ખેરાલુ નગરપાલિકાની પ્રમુખ સહિતની ચૂંટણી પ્રાંત અધિકારી ડોક્ટર અમિત ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. mehsana જિલ્લા ભાજપ મહામંત્રી જેએફ ચૌધરીએ મેન્ડેટ રજૂ કર્યું હતું. તો નગરપાલિકામાં ભાજપની બહુમતી થતા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સમિતિના ચેરમેન નિમાયા હતા. જેમાં પ્રમુખ પદે મોહિની પંડ્યાનું નામ જાહેર કરાયું, જ્યારે ઉપપ્રમુખ પદે ગીતાબેન વિક્રમ ચૌધરીનું નામ જાહેર કરાયું અને કારોબારી સમિતિ ચેરમેન પદે રાજેન્દ્ર સથવારાની વરણી કરાઈ. જેમાં ખેરાલુ નગરપાલિકામાં ચોવીસ સભ્યો પૈકી ભાજપના તેર અને ચાર અપક્ષોનું સમર્થન મળ્યું હતું. ચૂંટણી સમયે ભાજપના અને કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ખેરાલુ પીઆઈ પીડી દરજી અને સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
હું સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈનો પણ હું આભાર માનું છું અને હું ખેરાલુની તથા મહેસાણાની ટીમને પણ, ભારતીય જનતા પાર્ટીની ટીમનો પણ આભાર માનું છું, જે ડગલે ને પગલે અમને સહયોગી થયા.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Mehsana.